હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ મહારથી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું વન્ય પ્રાણીઓના કેટલાક મહત્ત્વના પ્રશ્નો જે તમને ફોરેસ્ટ અને વનપાલમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ. નાના વણિયરનું વૈજ્ઞાનિક નામ શું છે? નાના વણિયરનું વૈજ્ઞાનિક નામ શું છે? તો કે વિવેરિકલ ઇન્ડિકા ઇન્ડિકા, વિવેરિકલ ઇન્ડિકા ઇન્ડિકા, જે નાના વણિયરનું વૈજ્ઞાનિક નામ છે. તમે આ જોઈ શકો છો ફોટામાં, આ નાનું વણિયર છે. નાના વણિયરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? નાના વણિયરને બીજા કયા નામે ઓળખાય છે? તો કે વીજ તરીકે ઓળખાય છે. તાડ બિલાડીનું વૈજ્ઞાનિક નામ શું છે? તાડ બિલાડીનું વૈજ્ઞાનિક નામ શું છે? તો પારડોક્સરાક્સ હેર્મો હેર્મોફ્રોડિટસ, જે તેનું વૈજ્ઞાનિક નામ છે. તાડ બિલાડીની બિલાડી કોઈની એક પેટા જાતિ છે? તાડ બિલાડી કોઈની એક પેટા જાતિ છે? તો કે વણિયરની. તાડ બિલાડી કયા વૃક્ષ પર વધુ જોવા મળે છે? તાડ બિલાડી કયા વૃક્ષ પર વધુ જોવા મળે છે? તો તાડના વૃક્ષ પર તાડ બિલાડી વધુ જોવા મળે છે. તાડ બિલાડીનો મુખ્ય ખોરાક શું હોય છે? તો ઉંદર, નાના પ્રાણીઓ, પક્ષીઓ અને ફળ. તાડ બિલાડી ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો દાહોદ, શુલપાણેશ્વર, વડોદરા, સમગ્ર દક્ષિણ ગુજરાતમાં તાડ બિલાડી જોવા મળે છે. દાહોદ, શુલપાણેશ્વર, વડોદરા, દક્ષિણ ગુજરાતમાં તાડ બિલાડી જોવા મળે છે. તાડ બિલાડી કયા ઝાડનો રસ વધુ પીવે છે? તાડ બિલાડી કયા ઝાડનો રસ વધુ પીવે છે? જવાબ આવશે તાડનો રસ વધુ પીવે છે. તાડ બિલાડી વિશે ટૂંકમાં માહિતી. તા તાળી પાડવાનો રસ એકઠો કરવા માટે બાંધેલી માટલીમાંથી રસ પી જાય છે અને માનવ વસ્તીમાંથી મરઘાં પણ ખાઈ જાય છે. આ કારણથી તેને મરઘાચોર અને તાડીચોર ગણવામાં આવે છે. તો તાડ બિલાડીને મરઘાચોર અને તાડીચોર પણ ગણવામાં આવે છે.
તાડ બિલાડી કયા વિસ્તારમાં જોવા મળે છે? તાડ બિલાડી કયા વિસ્તારમાં જોવા મળે છે? તો હિમાલય અને રાજસ્થાન સિવાયના સમગ્ર ભારતમાં જોવા મળે છે. તો કે ક્યાં ક્યાં જોવા ન મળે? તાડ બિલાડી ક્યાં ન જોવા મળે? તો કે હિમાલય અને રાજસ્થાનમાં સિવાય સમગ્ર ભારતમાં જોવા મળે છે. ગુજરાતમાં સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, વલસાડ તથા ડાંગ જિલ્લાઓમાં તેની ઉપસ્થિતિ જણાઈ આવી છે. તાડ બિલાડી તો હિમાચલ પ્રદેશ અને રાજસ્થાન સિવાય સમગ્ર ભારતમાં જોવા મળે. ગુજરાતમાં ક્યાં ક્યાં જોવા મળે? સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, વલસાડ તથા ડાંગ જિલ્લામાં તે ઉપસ્થિત સ્થિતિ જણાઈ આવી છે. તાડ બિલાડી કયા વિસ્તારમાં જોવા મળતી નથી? તાડ બિલાડી કયા વિસ્તારમાં જોવા મળતી નથી? જવાબ આવશે હિમાચલ પ્રદેશમાં અને રાજસ્થાનમાં તાડ બિલાડી જોવા મળતી નથી. તાડ બિલાડીને વૃક્ષ વણિયાર પણ કેમ કહેવાય છે? તાડ બિલાડીને વૃક્ષ વણિયાર પણ કેમ કહેવાય છે? જવાબ આવશે ગાઢ જંગલોમાં વૃક્ષ પર જોવા મળતું હોવાથી. તાડ બિલાડીને વૃક્ષ વણિયાર પણ કેમ કહેવાય છે? તો જવાબ આવશે ગાઢ જંગલોમાં વૃક્ષ પર જોવા મળતું હોવાથી. તાડ બિલાડી વિશે ટૂંકમાં માહિતી. તાડ બિલાડીની પૂંછડી નીચે સ્રાવ ગ્રંથિ હોય છે. તેમાંથી તે ગંધયુક્ત સ્ત્રાવ છોડે છે. તેની ગંધ રક્ષણ, સીમાક્ષેત્ર આંકન તથા સંવનન કાર્ય માટે સાથીદાર શોધમાં ઉપયોગી બને છે. કેટલાક વિસ્તારોમાં હવે તે માનવ વસાહતોમાં રહેતું જોવા મળે છે. તો કે તાડ બિલાડીની પૂંછડી નીચે શું સ્ત્રાવ ગ્રંથિ હોય છે, તે ગંધયુક્ત ગંધયુક્ત સ્ત્રાવ છોડે છે. તેની ગંધ રક્ષણ, સીમાક્ષેત્ર આંકન તથા સંવનન કાર્ય માટે સાથીની શોધમાં ઉપયોગી બને છે. એટલે કે એના સાથીદાર ખોવાઈ ગયા હોય તો તે આ સ્ત્રાવ ગ્રંથિ ઉપયોગી બને છે. હવે આપણે ભણીશું નોયા વિશે. નોયાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો હર્પેસ્ટ ઇડવા એડવાર્ડિસ જે જેનું વૈજ્ઞાનિક નામ છે. જો આ તમે જોઈ શકો છો, આ નોયો છે. આ નોયો જે તમને ખેતરોમાં, વાડીઓમાં બધી જોવા મળે છે. નોયાની લંબાઈ કેટલી હોય છે? નોયાની લંબાઈ કેટલી હોય છે? તો સાઠથી એંસી સેમી જેટલી લંબાઈ હોય છે નોયાની.
નોયાનું વજન કેટલું હોય છે? નોયાનું વજન કેટલું હોય છે? તો બે કિલોગ્રામ જેટલું વજન હોય છે. નોયાનું આયુષ્ય કેટલું હોય છે? નોયાનું આયુષ્ય કેટલું હોય છે? જવાબ આવશે દસથી પંદર વર્ષ. નોયો કેટલું જીવે? તો કે દસથી પંદર વર્ષ નોયો જીવે. નોયા વિશે ટૂંકમાં માહિતી. તો કે સાપ સાથેની લડાઈમાં તેને સાપ દંશ આપે તો તે ખાસ પ્રકારના વૃક્ષના મૂળ ખાઈ ઝેર ઉતારે તેવું મનાય છે. આ વાત સાચી નથી. તો કે નોયાને સાપ કરડ્યો હોય તો તે સાપ દંશ ખાસ પ્રકારનું વૃક્ષ મૂળ ખાય ઝેર ઉતારે તેવી વાત ખોટી છે. નોયાને પણ ઝેરની અસર થાય છે, એટલે તમારે એ જો એને સાપ કરડ્યો હોય તો તે એને પણ ઝેરની અસર થાય છે. નોયો પણ ઝેરની અસર થાય છે, પણ સાપ સાથે લડાઈ વખતે તેના વા ઊભા થઈ જાય, એટલે સાપ સાથે લડાઈ કરતો હોય ત્યારે નોયાના જેથી સાપ બચકું ભરી શકતો નથી, એના વા ઊંચા થઈ જાય એટલે તે બચકું ભરી શકતો નથી. નોયા કયા વિસ્તારમાં જોવા મળે છે? નોયા કયા વિસ્તારમાં જોવા મળે છે? તો કે સમગ્ર ભારતમાં નોયા જોવા મળે છે. સોનેરી નોયાનું વૈજ્ઞાનિક નામ તો હર્પેસ્ટેસ સ્મિથી. તો હર્પેટસ સ્મિથી જે સોનેરી નોયાનું વૈજ્ઞાનિક નામ છે. સોનેરી નોયા કયા વિસ્તારમાં જોવા મળે છે? તો કે મોટે ભાગે જંગલમાં વિસ્તારમાં જોવા મળે છે. સોનેરી નોયા કયા વિસ્તારમાં જોવા મળે છે? તો મોટે ભાગે જંગલ વિસ્તારમાં તમને સોનેરી નોયા જોવા મળે છે. સોનેરી નોયાનો મુખ્ય ખોરાક શું હોય છે? તો મોટા કદની ગોકા ગાય. સોનેરી નોયાનો ખોરાક શું છે? તો કે મોટા કદની ગોકા ગાય. વામનદેહી ભારતીય નોયા વિશે ટૂંક નોંધ. વામનદેહી ભારતીય નોયા વિશે ટૂંક નોંધ. તો કે સામાન્ય નોય નોયો કરતાં નાનો હોવાથી વામન, વામન એટલે શું થાય? નાનું, ઢીચકું નોયો કે નાનો નોયો કહેવાય છે. ન્યુલા, ન્યુલા કે નેવલા, ન્યુલા કે નેવલા નામથી પણ જાણીતો છે. નોયાને બીજા કયા નામે? તો કે ન્યુલા કે નેવલા, હિન્દીમાં તેને નેવલા કહેવામાં આવે છે. વામનદેહી ભારતીય નોયાનું વજન કેટલું હોય છે? વામનદેહી ભારતીય નોયાનું વજન કેટલું હોય છે? તો જવાબ આવશે સાતસો પચાસ ગ્રામ.
વામનદેહી ભારતીય નોયાનો મુખ્ય ખોરાક શું હોય છે? વામનદેહી ભારતીય નોયાનો મુખ્ય ખોરાક શું હોય છે? જવાબ આવશે તે સસલા, સાપ, ઉંદર, દેડકા, ગરોળી, કરચલા અને પક્ષીના ઈંડા ખાય છે. આ નોયા ફળ કે કંદમૂળ ખાતા નથી. એટલે વામનદેહી નોયા ફળ કે કંદમૂળ ખાતા નથી. સામાન્ય નોયા હોય કંદમૂળ, ફળ કે કંદમૂળ ખાતા જોવા મળે, પણ વામનદેહી ફળ કે કંદમૂળ ખાતા નથી. વામનદેહી ભારતીય નોયા વિશે ટૂંકમાં માહિતી. તો વામનદેહી નોયો, તો કે નોયા ઉત્તર એશિયાથી દક્ષિણ ચીન, મલાયા દ્વીપકલ્પ, સુમાત્રા વિસ્તારમાં વ્યાપ ધરાવતા હોય તેનું નામ સ્મોલ એશિયન મંગૂસ કે જાવન ગોલ્ડ સ્પોટેડ મંગૂસ તરીકે પણ નામકરણ પામેલ છે. તો કે વામનદેહી નોયાને બીજા કયા નામે? તો કે જાવ જાવન ગોલ્ડ સ્પોટેડ મંગૂસ અને સ્મોલ એશિયન મંગૂસ તરીકે પણ નામકરણ પામેલ છે. વેસ્ટ ઇન્ડિઝના હવાઈયન ટાપુઓ પર આ નોયાને લઈ જઈ સ્થાપિત કરવામાં આવ્યા છે. એટલે કે વામન નોયાને ક્યાં લઈ જવામાં આવ્યા છે? તો કે હવાઈ દ્વીપ ટાપુ વેસ્ટ ઇન્ડિઝના. વિશ્વમાં નોયાની કેટલી જાતિઓ છે? વિશ્વમાં નોયાની કેટલી જાતિઓ છે? તો જવાબ આવશે તેત્રીસ. પાંડુવર્ણો નોયો, તો આ છે પાંડુવર્ણો નોયો, જે તમને ફોટામાં દેખાઈ રહ્યો છે. આ છે પાંડુવર્ણો નોયો. પાંડુવર્ણો નોયાની ઓળખ કેવી રીતે થાય છે? પાંડુવર્ણા નોયાની ઓળખ કેવી રીતે થાય છે? તો આ નોયો કેટલાક વિસ્તારોમાં રાતો નોયો કે કા કારિયો નોયો કહેવાય છે. તો કે આ નોયાને શું કહેવામાં છે? કેટલાક વિસ્તારમાં રાતો નોયો કે કારિયો નોયો કહેવાય છે. સામાન્ય નોયા જેવો જ આ નોયો તેની પૂંછડીની મદદથી ઓળખી શકાય છે. એની પૂંછડીની મદદથી આપણે આ નોયાને, પાંડુવર્ણ નોયાને પૂંછડીની મદદથી ઓળખી શકાય છે. નોયાનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? નોયાનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? તો કે સાઠ દિવસ, એટલે કે બે મહિનાનો ગર્ભકાળ નોયાનો હોય છે. બે મહિને બચ્ચાને જન્મ આપે છે. નોયા વિશે ટૂંક નોંધ.
નોયા વિશે ટૂંકનોંધ. અગાઉના સમયમાં નોયાના વાળમાંથી ચિત્રકામ માટેના બ્રશ બનતા. તો નોયાના અગાઉના સમયમાં નોયાના વાળમાંથી ચિત્રકામ માટેના બ્રશ કેમાં જ બનતા? તો કે વાળમાં, નોયાના વાળમાંથી ચિત્રકામ માટે બ્રશ બનતા હતા. આ કારણોસર નોયા નોયાઓનો મોટા પ્રમાણમાં શિકાર થતો. નોયાનો શિકાર શું લેવા થતો? તો કે વાળમાંથી ચિત્રકામ માટેના બ્રશ બનતા એટલે વધારે પૂરતો શિકાર થતો. તે સમયે ભારતમાં તથા નેપાળમાં આ રીતે નોયાના વાળમાંથી બ્રશ બનાવતી કંપનીઓ ચાલતી હતી. ભારત અને નેપાળમાં નોયાના વાળમાંથી બ્રશ બનાવતી કંપનીઓ ચાલતી હતી અને નોયાનો શિકાર કરવામાં આવતો. હવે આપણે ભણીશું રીંછ વિશેના મહત્ત્વના પ્રશ્ન. રીંછનું વૈજ્ઞાનિક નામ શું છે? રીંછનું વૈજ્ઞાનિક નામ શું છે? તો રીંછને હું સ્લોથ સ્લોથ બિયર કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. એનું વૈજ્ઞાનિક નામ છે મેલુરસ મેલુરસુસ ઉર્સિનસ ઉર્સિનસ. રીંછની લંબાઈ અને વજન કેટલું હોય છે? રીંછની લંબાઈ અને વજન કેટલું હોય છે? જવાબ આવશે એકસો પચાસથી એકસો સાઠ સેમી. તો કે લંબાઈ કેટલી હોય? તો કે એકસો પચાસથી એકસો સાઠ સેમી અને વજન એકસો સિત્તેર કિલોગ્રામ હોય છે. રીંછ શું ખાવાનું શોખીન હોય છે? રીંછ શું ખાવાનું શોખીન હોય છે? તો કે મધ ખાવાનું શોખીન હોય છે. રીંછનું આયુષ્ય કેટલું હોય છે? રીંછનું આયુષ્ય કેટલું હોય છે? રીંછનું આયુષ્ય બંધન અવસ્થામાં ચોત્રીસ વર્ષ હોય છે. રીંછનું આયુષ્ય બંધન અવસ્થામાં ચોત્રીસ વર્ષ હોય છે. ભારતમાં કેટલી જાતના રીંછ જોવા મળે છે? ભારતમાં કેટલી જાતના રીંછ જોવા મળે છે? તો ચાર જાતિના રીંછ જોવા મળે છે. ભારતમાં જોવા મળતા ચાર જાતિના રીંછ કયા કયા છે? તો કે હિમાલય બ્રાઉન રીંછ, હિમાલય બ્રાઉન રીંછ, એશિયાટિક બ્લેક બિયર રીંછ, સન બિયર અને સ્લોથ બિયર. રીંછની ચાર જાતિઓ કઈ છે? તો કે હિમાલય બ્રાઉન બિયર રીંછ, Asiatic black bear, sun bear, sloth bear. ભારતમાં જોવા મળતા રીંછમાં સૌથી મોટું કદ કયા રીંછનું હોય છે? ભારતમાં જોવા મળતા રીંછમાં સૌથી મોટું કદ કયા રીંછનું હોય છે? જવાબ આવશે બ્રાઉન બિયર.
ભારતમાં જોવા મળતા રીંછમાં સૌથી નાનું રીંછ કયું છે? ભારતમાં જોવા મળતા રીંછમાં સૌથી નાનું રીંછ કયું છે? તો કે સન બિયર. સ્લોથ બિયર વિશે આપણે હવે ભણીશું ટૂંક નોંધ. સ્લોથ બિયર એટલે કે રીંછ હિમાલયના ઉચ્ચ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર અને રાજસ્થાન તથા ગુજરાતના શુષ્ક તથા રણ પ્રદેશમાં જોવા મળતું નથી. તો કે સ્લોથ બિયર ક્યાં ક્યાંનો જોવા મળે? તો કે હિમાલય. સ્લોથ બિયર એટલે કે રીંછ હિમાલયના ઉચ્ચ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર અને રાજસ્થાન તથા ગુજરાતના શુષ્ક તથા રણ પ્રદેશમાં જોવા મળતું નથી સ્લોથ બિયર. આ સિવાય સમગ્ર ભારતમાં તેનો વ્યાપ છે. ગુજરાત રાજ્યમાં ફક્ત સ્લોથ બિયર જોવા મળે છે. ગુજરાત રાજ્યમાં ફક્ત સ્લોથ બિયર રીંછ જોવા મળે છે. તે જેસોર, બાલારામ, પ એટલે કે સાબરકાંઠાના જંગલો, રતનમહાલ એટલે દાહોદ, જાંબુઘોડા જાંબુઘોડા એટલે પંચમહાલ અને શૂલપાણેશ્વર એટલે કે નર્મદા જંગલ નર્મદાના જંગલ વિસ્તારમાં જોવા મળે છે. તો કે સ્લોથ બિયર ક્યાં જોવા મળે? ગુજરાતમાં ફક્ત સ્લોથ બિયર જોવા મળે છે. તે ક્યાં જોવા મળે? તો કે જેસોર, જેસોર એટલે કે બનાસકાંઠા. બાલારામ એટલે બાલારામ પ પ એટલે સાબરકાંઠા, બાલારામ એટલે પાલનપુર, બનાસકાંઠા. રતનમહાલ એટલે કે પંચમહાલ, જાંબુ રતનમહાલ એટલે દાહોદ, જાંબુઘોડા એટલે પંચમહાલ અને શૂલપાણેશ્વર એટલે નર્મદા જંગલ વિસ્તારમાં જોવા મળે છે. રીંછનો શિકાર શું મેળવવા માટે થાય છે? રીંછનો શિકાર શું મેળવવા માટે થાય છે? દાંત, નખ અને લીવર. રીંછનો શિકાર શું મેળવવા માટે થાય છે? તો કે દાંત, નખ અને લીવર. રીંછની કઈ ઇન્દ્રિય શક્તિ સૌથી વધુ તેજ હોય છે? રીંછની કઈ ઇન્દ્રિય શક્તિ સૌથી વધુ તેજ હોય છે? તો કે સૂંઘવાની. રીંછના પગની છાપ કોના જેવી હોય છે? રીંછના પગની છાપ કોના જેવી હોય છે? તો કે માણસના પગ જેવી, માણસના પગની છાપ જેવી. રીંછ શું શું ખાય છે? રીંછ શું શું ખાય છે? વૃક્ષ પર સારી રીતે ચડી શકતું હોય ત્યાં પણ ખોરાક મેળવે છે. ફૂલ, ફળ, કુમળા પાન, મૂળ, છાલ, ઘાસ વગેરે વનસ્પતિજન્ય ખોરાક ઉપરાંત મધ સહિત મધમાખીઓ અને જુદી જુદી જાતની જીવાતો પણ ખાય છે.
ખેતરમાં ઘૂસી જઈને શેરડી અને મકાઈ જેવા પાક પણ ખાય છે. રીંછ તો કે ફૂલ, ફળ, કૂમળા પાન, મૂળ, છાલ, ઘાસ વગેરે વનસ્પતિજન્ય ખોરાક ઉપરાંત મધ સહિત મધમાખીઓ અને જુદી જુદી જાતના તેના જીવાતો પણ ખાય છે. ખેતરમાં ઘૂસી જઈને શેરડી અને મકાઈ જેવા પાક પણ ખાય છે. શું રીંછ પાણીમાં તરી શકે છે? શું રીંછ પાણીમાં તરી શકે છે? તો જવાબ આવશે હા, રીંછ પાણીમાં તરી શકે છે.